નમસ્કાર મિત્રો, જીએસઆરટીસીમાં ઘણા સમયથી એ કંડક્ટરની ભરતી શરૂ છે અને કંડક્ટરની ભરતીની જે પ્રિલિમ્સ છે એની તારીખ જાહેર થઈ ગઈ છે અને તે તારીખ છે ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. તો આ દિવસે કંડક્ટરની પરીક્ષા લેવામાં આવશે અને તેના કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જાણીએ કે તમે કઈ રીતના કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. હવે કોલ લેટર ડાઉનલોડ કરવા માટે તમારે પહેલાં ગૂગલ ઓપન કરવાનું રહેશે અને ગૂગલ ઓપન કરીને તમારે એમાં ગૂગલમાં ઓજસ ગુજરાત લખવાનું રહેશે. હવે તમે જેવું ઓજસ ગુજરાત લખી નાખશો એટલે તમારે આવું ખુલશે. ત્યારબાદ તમારે પહેલી વહેલી લિંક ઓપન કરવાની રહેશે અને જ્યારે તમે લિંક ઓપન કરશો એટલે તમને આવું વ્યૂ દેખ જોવા મળશે. હવે આવું વ્યૂ તમને જ્યારે જોવા મળે એમાં તમારે કોલ લેટર અને પ્રેફરન્સ જે અહીંયા લખેલું છે તેની ઉપર ક્લિક કરવાનું રહેશે અને એમાંથી તમારે પ્રિલિમિનરી એક્ઝામ કોલ લેટર ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે તમે જેવું કોલ લેટર ખોલી નાખશો એટલે કે આવી ટેબ નવી ખુલશે. હવે એમાં તમારે સિલેક્ટ જોબમાં તમારે એ કંડક્ટરનું ટીક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે તમારો કન્ફર્મેશન નંબર જે તમને મેઇલમાં આવ્યો હશે અથવા તો તમે જ્યારે કંડક્ટરનું ફોર્મ ભર્યું હશે ત્યારે તમારે હશે એ કન્ફર્મેશન નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ તમારે બર્થ ડેટ નાખવાની રહેશે અને કેપ્ચા નાખવાનું રહેશે અને એ જેવું નાખશો એટલે તમારે પ્રિન્ટ કોલ લેટર લખેલું આવશે, એટલે પ્રિન્ટ કોલ લેટરમાં જઈને તમારે પ્રિન્ટ કરવાની રહેશે અને સેવ કરીને તમે પ્રિન્ટ કાઢી શકશો. જો વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. આભાર.